જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો છે આપણે સ્પેશિયલ ચેલેન્જની વસ્તુ વાળે કરવાની છે, કારણ કે ઘણા સમયથી આ બધી વસ્તુ પડી હતી અને ઘણી ખરી વસ્તુ ખોરાવા મળી હતી, એટલે આજે કોમેડી વિડીયો નહીં બનાવ્યો. એટલે કોમેડી વિડીયો તો પડ્યો જ છે.
બીજા પીપળા જઈ ગયા.
તો આજે બધી વસ્તુ વાળે કરીએ અને પેલી બાજુ આપણે કઢી રોટલો કર્યો છે અને કઢી રોટલો ખાઈ બધા ઘેર જા.
તો જોવું તાણે. બીજા પીપળા આપણે
એટલી ઘણા જેટલું કોમ હોય એનું છે એટલું કોમ પટાઈ દઈએ, કારણ કે વસ્તુ ખોરાય મજા ના આવે.
બીજો લગભગ લઈ ગયા છે સણતર વાળા લઈ ગયો છે.
આપણે બધી વસ્તુ એક એક કરીને ભેગી કરેલી છે અને વસ્તુ ઓછી થવા માંડી.
પીપળા અને
આજે આપણે ચેક કરતા હો.
આ બધી ચેલેન્જની જ વસ્તુ છે.
પાટલીઓ ને બધું ભૂપત, પાટલીઓ, ટેબલ બધું.
હા.
પાટલીઓ, પીપળે નહીં.
લડો બે ત્રણ જણા હેડો જ લેતા.
આપણે ઈકણ જઈએ. તો આટલા કોમ કાજ ચાલુ જ છે.
હા, જય માતાજી. કઢીનો પ્રોગ્રામ થાય છે. ખરેખર આ ડુંગળી વાટવી ને એટલે લોટાના ચણા રોવરાયા વગર ના મેલે. શું કેવું રોહિત?
ડુંગળી તો જેને ના ઉડતી એને ના ઉડે, બાકી ઉડે એને તો
એવું બને જ નહીં કોઈને ના ઉડે.
ના ચમચો નહીં.
કોઈની શરમ આ ડુંગળી ના ભરે.
જો અંદર
પછી એની કોઈ આઈડિયા આવતી હોય, આ પાણી ઓછી ઉડે. મરચો તળવાના છે, મીઠા લીમડાની કઢી.
લેબડો લાયો,
હા, લીમડો લાવી દીધો.
અહીં પડ્યો.
અને ગરમી બહુ પડે છે, ખતરનાક ગરમી પડે છે. ખાસ કરીને પાણી વધારે પીવાનું અને સોયલે રહેવાનું. મારા રોહિતના શરીર પ્રમાણે ગરમી ઓછી લાગે.
ઓછી લાગે.
ખરેખર આટલું બધું શરીર હોય ને તો તો ગરમી અતિશય લાગે ને.
સેટઅપ પતાવી લેવા કર.
હા, મરચું, મીઠું, હળદર.
જો ગોળે પડ્યો હોય બધું ટીમનું હો.
ગોળે લાયા હો.
ટીમ બધું રાખે જ છે અંદર. આવું
ટોપરું નહીં ના.
અજમો, વરિયાળી.
હરીફાઈ જોઈ ગયા.
એ કોક લેવાના છે ગલ્લામાં કઈ ગયા, ગલ્લામાં કઈ ગયા.
કિશન, તું ખાલી મને સમસો લઈ આલ ફટાફટ હેડ બધા જજી.
હા.
આવતા રવિવાર સુધી હુકાઈ નહીં હેડું નહીં. ના, પછી આપણે તો પાણી ભરીને હવે ચાલુ જ કરવી.
પૂરો છે ને
ફોટા પેલો પાડે બાકી હોય તો પાડે તમે
હજુ પેલી આ પેલી કઈ પડી, ઠેલી પડી બીજી.
લાયો લાયો બંકો પીપળું.
પેલું ચો મિલી?
આ રીંગા વાળી વસ્તુ તો યાર આટલી જ છે ને.
લપટીઓ.
આ ખાલી કરી દે કે એકાદી મેં ભરી દે. Bottle bottle. એ લગતી હોય.
બકા ઉધેવ બાર ખંચેર જેવો હોય ને.
આ તો નહીં મેલું, તૂટી ગયેલું.
એમાં છે બધી લટીઓ બાટલી ભરતી.
ઓમો હે. ટોલામ હમાતી નથી વસ્તુ.
હમ.
ટોલામ હમાતી નથી.
ટોલું ભરીને લાયા હતા આપણે.
એની જગ્યાએ કલ્ટી હમાઈ ગઈ.
હા.
એ સોકાવામાં રોટલા નહીં કઢી બનાવ.
વધારે જીતી ના થાય.
લાલ ફોડ મરચું બનાવ્યું છે મેં. બાસ્કી કહેતા લાલ બનાવો.
એવું કે
મેં ના પાડતો, ના પાડો.
ચલો ચા બનાવવા ને.
ડોલી ડોલી જાય વાલા.
ડોલી ચાય વાલા.
ડોલી ચા. ગમે એવું બને છે પણ કહેવત છે ઘડીએ કે વગડે રોધેલું મેઠું જ બને.
સાચી વાત. આવો.
હરીબાન કાતરોબા કહેતા કે બેટા હરી,
શું કહેતા મારા કાકો?
હરીબાન કીધું કાતરોબા કહેતા કે બેટા હરી, ખેતરમાં બનાવવા કઢી અને બાજરીના બનાવવા રોટલા.
શીખું કતું વધારે.
રોટલામાં ફોન કરી દીધા. હું જઉં હવે.
મારો રોટલા ચો કરાય?
હા, તાર તાર નહીં ખાવાનું તાર તો.
મારો રોટલા
તાર તો ખાવાનું ના પાડતો તો.
નહીં ખાવાનું, ભૂખ લાગી હવે.
એમસીસી ગરમી બહુ પડે છે અને ટ્રેક્ટર ચલાવી વાઘુબાન ફૂલતાલજી બે જણા. ગરમી બહુ પડે, ગરમી. હરી ઓયડી વસ્તુ ઉતારવાનું હાલ તો પાણી ડોલ્યો પડી.
એટલે જવાબદારી વાળા થઈ ગયા. જવાબદારી લે, વસ્તુ ખોરાઈ એના કારણે કોઈ જવાબદારી
ટ્રેક્ટર નું કે બિલ પટાઈ દે ને, જવાબદારી ના લેવી કોઈ નહીં.
જવાબદારી આલી હતી એના લીધે હિસાબની હાલત તો નહીં લેતો.
પકડવા લે.
બરાબર.
પીપળા પહેલા ખૂણામાં ઘાલી દીધો હોત તો.
હોય હોય, પીપળા દવા છે નહીં, એટલે એ શું આપણે નરગત નરગત રહે નહીં.
તો મેલા દે.
પીપળા લાય મહેન્દ્ર.
એ ભાઉ,
નાકામથી બીજું વસ્તુ લેતા આપણને ફટફટ ફાવે.
કાલે ઉઠીને તું એમ કહે કે વસ્તુ ભાઈ આ જગ્યાએ પડી છે ને ઓમ પડી છે ને, વસ્તુ લેવડાવવા માણસો મિલશે અંગાત,
જો અમારી રીતે ભરી કાઢશે પછી આગા પાછું નહીં કરે. ચોખ્ખી વાત છે, એકલા મથવું પડશે હોય.
વસ્તુ લેવડાવવા માણસો અંગાત મિલશે, પણ વસ્તુ તાર વાળા કરવી પડે. હા,
તું મેલે કેટલો પડી ફટફટ ફાવે.
વાય કી.
એટલે ચાદરો ને બધું વિના કાઢ્યું તો લાવ્યો.
અહીં બધું ભરા.
ચાદર લાય ને કાકા લે પોણે ગુણ્યા તો એટલે.
હા, ના ના, વાળા વાળા તને ખબર હોય કે આ વસ્તુ પડી, ગમે તે મેલી તો ખબર પડી જાય એમ.
ખુલ્લું રાખશે તો નહીં મુકાઈ જાય.
હું કઈ જા હા, પણ આ પોણે મોય ન્યા તો ગાડી લઈએ તો ભેજ ના આડે પેલા. પેલી ઠેલી વિના ચાદરો પડી, એક ચાદર લાય.
બસ બસ, એટલે રાખ ચાલ.
હાલી આવ.
લે.
હા, મેલ દે.
લે, હજુ ફાડી જવાની ફાડી છે ગાડી.
ઓય આય.
બરાબર.
એટલે ગલ્લાવાળા હટા લાવ.
બરોબર, ઉંદરડો કૂદ્યો. કાઢ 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 કાઢ, બહાર કાઢ. આ લઈ લેજે, હારી લઈ. હા, એ જો. આગળ આગળ આગળ.
હવે વાસી કાઢો, હવે વાસી કાઢો તો નહીં જાય. ચોકડા વાસી કાઢો એટલે
પેલો છે ને બોય.
એ તો
આગળ આ લઈ લેજે, બહાર નીકળી.
આપણા ભાઈ આયા.
જો.
ઓવા નાઈન ગયા નાઈન.
બીજા તો હશે ને પીપળા. લાવ, ભરેલું હોય તો આજે ફોન આપતો.
લ્યો.
સ્ટાર્ટ.
માપે ખારી ના થાય.
તારી નહીં
કશું આવડતું નહીં મને, કશું આવડતું નહીં રોહિત ત્યાં.
તે આવડે ખાલી ઉતવાળું ઉતવાળું.
કઢી બની ગઈ, તૈયાર થઈ ગઈ છે અને
એ બાઈકની ચાવી જોઈએ ભલા.
આઈડિયા મારો નહીં, ભાવનો.
હું કાકડી ખાઉં, સલાડમાં મજા આવશે.
ને થોડીક વરિયાળી ગાધી.
ભાવ શીખી બની ભાવ છે ને તને?
બધું શીખાવે તો
નહીં ખાઈ ગયું.
આપણે તો શીખા તો થઈ.
કિશન ના ઠેલી લઈને દોડવું હો.
દોડી ઉઠજે હવે.
ઠેલી લઈને દોડવું હો.
કૂતરું ઠેલી લઈને દોડે તો રોહિત ને દોડાઈ.
કઢીને રોટલો ખવડાવીએ પછી તું. કોને હું દોડું? મારા હાથમાં આવો કૂતરું યાર.
આ બધું ફાટી પડ્યું.
તો કઢીનો રોટલો કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે, બધા ખાવા બેસી ગયા છે. તો એક બાજુ મરચાં છે, ડુંગળી છે, કાકડી છે, રોટલીઓ છે, બધું ઘેરથી લાવેલી. તો બધા ભાઈઓ થઈને ખાઈ લઈએ.
ઓલાજી ઓલાજી
એમ પાછું આલજે એમને એમ.
આ શ્રીખંડ મંગાવ્યું તું કઈ કંપનીનું હ? અમૂલ. જોઈ લ્યો, હાલ ખોલ્યું ને તરત બગડી ગયું હ.
Fail fail fail.
આ તે મોલમાં પાછું આલે એમાં શું છે? આપણે
મોલની વસ્તુ ખરીદવાની જ નહીં બને એટલી ઘણા અમે ખરીદતા જ નહીં, પણ આ તો ઉતાવળમાં લાવી દીધું.
આ રાખજો, આ વિડીયો રાખજો.
આ સ્માર્ટ પોઈન્ટ માંથી લાયા હતા.
એ લઈ જાઓ, હાલ મારે લઈ જાઓ.
Smart point.
આ રહ્યો. અપોલો વાળો કીધું તી કણે.
મોલમાં ના લેવાય પડી.
એક નંબરની વસ્તુ એમાં ખરાબ હોય તને કહી દઉં, હું એક જ વખત
મોલ જોડે રવાય એમ કીધું.
તારીખ જોજો, એક્સપાયરી ડેટ જોજો. મને અપોલો કીધું એટલે હું તો મોલ જ સમજુ ને યાર.
આવું ના હોય ને.
ફાટી ગયું છે.
પડી રહે ને, બહુ પડી રહ્યું હોય, વેચાણ ના થતું ને પડી રહે.
ડેટ નહીં.
એનું શું જવાનું?
નારા પાછું હાલ લે, પાછું હાલ લે.
એટલે રોહિત
હું કહું
આઈ જા કે જનેટ.
15 દાડા.
આખો રોટલો ખા, રોટલો ખા.
બીજું મેં
ખાકી લે.
ના, એ તો રોકાણ.
15 દાડામાં એક્સપાયર થઈ ડેટ નહીં મારી.
હા. એટલે 15 દાડા થઈ રહ્યા હોય તો.
હા, ડેટ નહીં મારી જો.
હલો, હા લ્યા.
એ બતાવી દે કે તારીખે નહીં આવતી એમ.
ચાલો.
જાવું હા.
ઓવે.
હમણાં
એમાં કઈ પેલી પાવતી લાવ્યો તો, પેલી પાવતી લાવ્યો છે ને, એમાં નંબર હશે.
માતા નાખજે મામા.
તો જય માતાજી. કોઈ પણ બધું આપણે કામ પૂરું થઈ ગયું, બધા કઢી રોટલો ખાઈ લીધો અને ખરેખર ગરમી એટલી બધી પડે છે ને એટલે ફટાફટ જીધા બધા ખાઈ રહ્યા, એવા ઘર ભેગા થઈ ગયા. હવે હું, મહેન્દર, ભૂપતજી, અભિક અને કિશન ને વિનુભા અને મફુકા પેલી બાજુ બેઠા છે. આટલા જણા છે. તો હવે ઘેર જઈએ અને આટલે આપણો બ્લોગ પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબ કરજો.